નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સફેદ વાળની સમસ્યાને દૂર કરવા માટે મહેંદીવાળા વાળ પર લગાવવામાં આવે છે. જો કે મહેંદીને વાળ માટે ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ કેટલાક કારણો છે જે સાબિત કરે છે કે વાળમાં મહેંદીનો વધુ પડતો ઉપયોગ તેમના સ્વાસ્થ્ય બગાડી શકે છે. તમારા વાળમાં વારંવાર મહેંદી લગાવવાથી તમારે ફાયદાની જગ્યાએ ઘણા નુકસાન થાય છે. વધુ પડતી મહેંદી લગાવવાથી વાળ ડાયટ અને રફ થઈ જાય છે. મહેંદી આપણા વાળના મૂળમાં રહેલા કુદરતી તેલને શોષી લે છે, જેનાથી ડાયટનેસ ની સમસ્યા વધી જાય છે. મહેંદીવાળાને પ્રોટીન પણ નષ્ટ થઈ જાય છે. મહેંદીના મર્યાદિત ઉપયોગ ઠીક છે, પરંતુ વધુ પડતા ઉપયોગથી વાળમાં ભેજ અદ્રશ્ય થઈ જાય છે. વાળ સંપૂર્ણપણે નિર્જીવ અને શુક્ર અને વિભાજિત થઈ જાય છે. ધીમે ધીમે તમારા વાળ એટલા ફ્રીજી થઈ જાય છે કે કોમ્બિંગ કરવું પણ મુશ્કેલ બની જાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાળમાં વધુ પડતી મહેંદી લગાવવાથી વાળનો મૂળ રંગ ઝાંખો પડી જાય છે અને આખા વાળ મહેંદી રંગના લાગે છે. તો મહેંદીવાળા કુદરતી રંગને ઝાંખા બનાવે છે, જેથી તમારા વાળ કૃત્રિમ અને નકલી લાગે છે. મહેંદીના વધુ પડતા ઉપયોગના કારણે વાળ પર તેનો રંગ એટલો ઘાટો થઈ જાય છે કે તમે બીજો રંગ લગાવ્યા પછી પણ તેને દૂર કરી શકતા નથી. આ કારણે આપણે આપણા વાળને અન્ય કોઈ રંગ લાવવા નિષ્ફળ જઈ શકીએ છીએ. જે મહેંદી રંગના વાળ પર કેમિકલ કલર્સનો ઉપયોગ કરવામાં આવે છે તેમનો રંગ સાવ વિચિત્ર બની જાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારો શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.